સમાચારમાં આગળ વાત કરીએ તો વાપીમાં આમ આદમી પાર્ટી આપ દ્વારા યોજાયેલી પરિવર્તન સભામાં ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. સભાને સંબોધતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે આજે ગુજરાતની સૌથી મોટી સમસ્યા એ છે કે સામાન્ય માણસની કોઈ સાંભળતું નથી. તલાટી સરપંચથી લઈને મુખ્યમંત્રી સુધી બધા જ બોસ બની ગયા છે. જે પક્ષ પ્રજાની વાત નથી સાંભળતો તેને હવે પ્રજા સ્વીકારશે નહીં. આ સભા વાપીના જીએસટી ભવન ખાતે યોજાઈ હતી, જેમાં આપના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવી, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાજર રહ્યા હતા. સભાની શરૂઆત વાપી મહાનગરપાલિકામાં સામેલ કરાયેલા અગિયાર ગામોના પ્રતિનિધિઓની સમસ્યાઓ સાંભળીને કરવામાં આવી હતી. સભામાં ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે વાપીના અગિયાર ગામ એકલા નથી, સમગ્ર ગુજરાતનો આદિવાસી સમાજ તેમની સાથે છે. જ્યારે સમય આવશે ત્યારે આદિવાસી સમાજ પોતાના હક માટે આરપારની લડાઈ લડશે. આ તરફ પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીએ કહ્યું હતું કે ભાજપને સૌથી વધારે ફંડ વાપી અને સરીગામમાંથી મળે છે, પરંતુ અહીંના લોકોને બદલવામાં ફક્ત પ્રદૂષણ અને અન્યાય જ મળે છે.
વાપીમાં અમારી જનસભા હતી. ગુજરાત જોડો જનસભા અંતર્ગત આજે વાપીમાં અમે અમારા ધારાસભ્યશ્રીઓ ગોપાલભાઈ, ચૈતરભાઈ, સંગઠન મહામંત્રી મનોજભાઈ સહિત આગેવાનોએ આજે સભાને સંબોધન કરી છે. વાપીમાં ખૂબ બધી સમસ્યાઓ છે. વાપીમાં બ્રિજ નથી બની રહ્યું, વાપીમાં એર પોલ્યુશન છે, પાણી પોલ્યુશન છે. વાપીમાં અત્યારે ભાજપ છે એ દીકરાઓને મારી નાખવા સુધીના પ્લાન કરી રહી છે પોલ્યુશન. તમે વિચાર કરો, વાપીમાં અત્યારે મેં સાંભળ્યું છે ઘણા દંપતીઓ મને મળવા આવ્યા છે, સંતાન પ્રાપ્તિ નથી થતી, એટલી હદે પોલ્યુશન છે. એ પોલ્યુશન શું કામ છે વાપીમાં? એ એટલા માટે છે કે ભાજપના નેતાઓ વાપીમાં જે ઉદ્યોગપતિઓ છે એના પાસેથી સેંકડો કરોડ રૂપિયા ભાજપમાં પાર્ટીમાં ફંડ નખાવડાવે છે અને પછી એવું કહે છે કે તમારે જેટલું લૂંટવું એટલું લૂંટો. એટલે કંપનીઓ છે એ ફંડ ભાજપને આપે, હપ્તા અધિકારીઓને આપે, પછી કંપનીઓવાળા પાસે કાંઈ વધતું નથી. એટલે એ શું કરે છે, પાણીનું, એર પોલ્યુશનનું બેફામપણે કરે છે. મેં સાંભળ્યું છે ઘણી કંપનીઓ પોતાની જ કંપનીઓમાં બોર નાખીને દમણગંગામાં પાણી છોડે છે. આજે દમણગંગાની દમણગંગાની હાલત બહુ ખરાબ છે, આસપાસના વિસ્તારોની હાલત ખૂબ ખરાબ છે. સાથે સાથે અહીંયા અગિયાર ગામોમાં
આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા યોજાઈ. આમાં ઘણા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો પણ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જે પ્રકારે આ વિસ્તારમાં કામદારો સાથે શોષણ થાય છે, અન્યાય થાય છે, એમને પોતાની પગાર સ્લીપ નથી મળતી, પીએફ નથી મળતું, ગ્રેજ્યુટી નથી મળતી, બોનસ નથી મળતા, ઓવરટાઈમના એમને વળતર નથી મળતું, મેડિક્લેમ નથી મળતું, એની પણ અનેક રજૂઆતો મળી છે. સાથે સાથે અહીંયા જે નાયકવાડ છે એ નાયકવાડના લોકોને બળજબરીપૂર્વક મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે છે, એમના ઘરો તોડવાની તજવીજ ચાલે છે અને એ જ પ્રકારે અગિયાર ગામો એમને પણ મહાનગરપાલિકામાં સમાવેશ કરીને બંધારણની અનુસૂચિ પાંચનું ઉલ્લંઘન થાય છે, પેસા એક્ટનું ઉલ્લંઘન થાય છે અને બળજબરીપૂર્વક એમને રાજકીય રીતે મળેલી અનામતનો આ લોકો સમાપ્ત કરવાના પ્રયાસ છે. એ ગામોમાં આવેલી જમીનો સરકારી પડતર હોય, ખરાબા હોય, ગૌચર હોય, ગામતળ હોય, એને મફતના ભાવે પડાવી લેવાની જે ભાજપ સરકારની જે સિસ્ટમ છે એની સામેની અમારી લડત છે. કામદારોની પાર્ટી છે, ખેડૂતોની પાર્ટી છે, આદિવાસી વંચિતોની પાર્ટી છે અને એમના ન્યાય માટે અમે આવનારા દિવસોમાં લડતા રહેવું.
આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક.